નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નવ ભારતીય રાજ્ય જેમને મળી ચેતવણી, ક્લાઇમેટ ચેન્જ ભારતમાં મચાવશે કહેર. ક્યાંક સળગશે જંગલ તો ક્યાંક આવી જશે બાઢ. હીટવેવથી ઝુલસશે જમીન, ક્યાંક ઓગળશે ગ્લેશિયર તો ક્યાંક આવશે તુફાન. મિત્રો, આ અમે તમને મોસમનો હાલ નથી જણાવી રહ્યા, આવાવાળા દિવસોમાં આવનારા ખતરાથી ચેતાવી રહ્યા છીએ, કારણ કે ભારતના નવ રાજ્ય આ સમયે ખતરાની ચપેટમાં છે અને અહીંયા ગમે ત્યારે પ્રકૃતિનો કહેર તૂટી શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને આ જ ખતરા વિશે વિસ્તારપૂર્વક જાણકારી આપવાના છીએ, તો બસ બન્યા રહેજો આ વીડિયો સાથે અંત સુધી. મિત્રો, ક્લાઇમેટ ચેન્જને લઈને એક ચોંકાવનારી રિપોર્ટ સામે આવી છે. આ રિપોર્ટ સીડીઆઈએ વર્ષ બે હજાર પચાસને જોઈને તૈયાર કરી છે. આ રિપોર્ટમાં દુનિયાના છવ્વીસો રાજ્યો અને પ્રાંતોને કવર કરવામાં આવ્યું છે અને મિત્રો, આમાં આપવામાં આવેલા આંકડા ખરેખર ડરાવનારા છે. આ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે અરિજન ગમે ત્યારે માનવ નિર્મિત આપદા, મતલબ કે મેન મેડ ડિઝાસ્ટરનો સામનો કરી શકે છે. સૌથી પહેલાં એ જાણી લ્યો કે આખરે આ રિપોર્ટમાં એવો શું કહેવામાં આવ્યું છે. મિત્રો, ક્લોઝ ડિપેન્ડન્સી ઇનિશિયેટિવ મતલબ કે સીડીઆઈની એક રિપોર્ટના અનુસાર ક્લાઇમેટ ચેન્જના લીધે સૌથી વધારે જોખમવાળા દુનિયાના પચાસ રાજ્યોમાં નવ રાજ્ય ભારતના પણ છે. ટોપ પચાસ રાજ્યોમાં ચીન પછી સૌથી વધારે નવ રાજ્ય ભારતના જ છે. મિત્રો, આ ખતરાની ઘંટી જ છે. આમાં બાવીસ નંબર ઉપર આવે છે બિહાર, પચીસ નંબર ઉપર આવે છે યુપી ઉત્તર પ્રદેશ, અઠ્યાવીસ નંબર ઉપર આસામ, બત્રીસ નંબર ઉપર રાજસ્થાન, છત્રીસ નંબર ઉપર તમિલનાડુ, આડત્રીસ નંબર ઉપર મહારાષ્ટ્ર, અડતાલીસ નંબર ઉપર આપણું ગુજરાત, પચાસ નંબર ઉપર પંજાબ અને બાવન નંબર ઉપર કેરળને પણ સામેલ કરી લેવામાં આવ્યું છે. આ રિપોર્ટના અનુસાર ભારતના બધા રાજ્યો ખતરામાં છે. દુનિયાના સૌથી ખતરનાક ક્લાઇમેટ ચેન્જની માર સહન કરવાના છે આ નવ ભારતીય રાજ્યો, જેમાં આપણું ગુજરાત પણ સામેલ છે. મિત્રો, આના સિવાય સો રાજ્યોની લિસ્ટમાં ચૌદ ભારતીય રાજ્યો છે. ટોપ હંડ્રેડ સ્ટેટ જે સૌથી ખરાબ રીતે હિટ થવાના છે ક્લાઇમેટ ચેન્જના લીધે બે હજાર ત્રેવીસમાં, એમાં જો જોવામાં આવે પહેલાં સો રાજ્યોને તો એમાં પણ ભારતના ચૌદ રાજ્યો આવી જાય છે. આમાં મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, હરિયાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, દિલ્હી અને ઉત્તરાખંડ સામેલ છે. મતલબ કે મિત્રો, ભારતના લગભગ બધા મોટા રાજ્યો ક્લાઇમેટ ચેન્જની મારને સહન કરવાના છે.
આ રિપોર્ટમાં એનાલિસિસ કરવામાં આવ્યું છે કે હ્યુમન એક્ટિવિટીથી, પછી ભલે ઘરમાં થવાવાળી હ્યુમન એક્ટિવિટી હોય, બિલ્ડિંગ બનાવતા સમયે એની એક્ટિવિટી હોય, અથવા જે પણ એક્ટિવિટી આપણે કરીએ છીએ જેનાથી પર્યાવરણને સીધો નુકસાન પહોંચે છે, એનું આકલન કરવામાં આવ્યું છે કે એના અગેન્સ્ટમાં કેટલો અસર પડ્યો છે એ જગ્યાની જલવાયુ ઉપર, ત્યાંની જલવાયુમાં કેટલો બદલાવ આવી ગયો છે આ હ્યુમન એક્ટિવિટીના કારણે. આ જ ઇન્ડેક્સને રિપોર્ટ કર્યા છે આ ફર્મે અને પ્રેડિક્ટ કરવાની કોશિશ કરવામાં આવી છે, ભવિષ્યવાણી કરવાની કોશિશ કરવામાં આવી છે આ એનાલિસિસના આધારે કે આવાવાળા સમયમાં કેટલો નુકસાન થઈ શકે છે. જો તમને ખબર નથી કે માનવ નિર્મિત પર્યાવરણ શું હોય છે, તો જુઓ મિત્રો, માણસે પોતાની જરૂરિયાતના હિસાબે પર્યાવરણમાં ઘણા બદલાવ કર્યા છે. આ નેચરલ નથી. માનવ નિર્મિત પર્યાવરણમાં એ હરેક વસ્તુ સામેલ છે જેને આપણે માણસો દ્વારા બનાવવામાં આવેલી છે. પછી ભલે મકાન હોય, બિલ્ડિંગ હોય, એરપોર્ટ હોય, રેલવે સ્ટેશન હોય, રસ્તા, મંદિર, મસ્જિદ, ચર્ચ, ગુરુદ્વારા, હોસ્પિટલ, આ બધી વસ્તુઓ માનવ નિર્મિત પર્યાવરણનો હિસ્સો છે. આ રિપોર્ટમાં બાઢ, જંગલોમાં આગ, લૂ, સમુદ્રી તળના વધવા જેવા ખતરાઓનો સંકેત આપવામાં આવ્યો છે. આને સમજવા માટે પાકિસ્તાનમાં હાલમાં જ આવેલી બાઢથી થયેલા નુકસાન અને તબાહીનું ઉદાહરણ પણ આપવામાં આવ્યું છે. કારણ કે આ રિપોર્ટમાં ટોપ હંડ્રેડ રાજ્યોમાં પાકિસ્તાનના પણ ઘણા બધા રાજ્યો, ઘણા બધા પ્રાંતો સામેલ છે, જેમાં સિંધ પ્રાંત પણ સામેલ છે. પાછલા વર્ષે જૂન અને ઓગસ્ટની વચ્ચે આવેલી ખતરનાક બાઢે પાકિસ્તાનના ત્રીસ ટકાના એરિયાને ઇફેક્ટ કરી નાખ્યો હતો અને આ બાઢમાં સિંધ પ્રાંતમાં નવ લાખથી વધારે ઘરો તબાહ થઈ ગયા હતા. મિત્રો, નવ લાખ ઘરનું તબાહ થવું કોને કહેવાય છે? એક ઘર તબાહ થાય છે તો એમાં જેટલા પણ ચાર પાંચ જેટલા પણ લોકો હોય છે બધા બરબાદ થઈ જાય છે. નવ લાખ ઘર જો તબાહ થઈ જાય તો વિચાર કરો કેટલા લોકો બેઘર થઈ ગયા હશે. વિચારો એ આપદા કેટલી મોટી હશે. મિત્રો, આ રિપોર્ટ એટલા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આ પહેલીવાર છે જ્યારે દુનિયાના હર રાજ્ય, પ્રાંત અને ક્ષેત્રની તુલના કરીને, ખાસ કરીને માનવ નિર્મિત પર્યાવરણને ધ્યાનમાં રાખીને ફિઝિકલ ક્લાઇમેટ ચેન્જ રિસ્કને એનાલિસિસ કરવામાં આવ્યું છે. મતલબ કે શું અસર થયો છે ક્લાઇમેટ ચેન્જ ઉપર, એના ઉપરથી એનાલિસિસ કરવામાં આવ્યું છે માણસોની એક્ટિવિટીઝનું. આ રિપોર્ટમાં સરકાર દ્વારા કાર્બન એમિશન્સને રોકવાની અપીલ પણ કરવામાં આવી છે. આની સાથે બાઢના ખતરા સામે તૈયારી કરવા માટે જે ભવિષ્યવાણી છે એ કરવામાં આવી છે. આ રિપોર્ટના અનુસાર ક્લાઇમેટ ચેન્જના કારણે આખી દુનિયાને આર્થિક નુકસાન ઉપાડવો પડી શકે છે, જે આખી માનવ જાતિ માટે એક ખૂબ જ મોટો ખતરો સાબિત થશે. આ રિપોર્ટમાં જણાવવામાં આવેલા સૌથી વધારે જોખમવાળા ટોપ હંડ્રેડ વિકસિત સેન્ટરોમાં બીજિંગ, જકાર્તા, Ho Chi Minh City, Taiwan અને મુંબઈ પણ સામેલ છે. આના સિવાય ચીનમાં જોખમવાળા રાજ્ય અને પ્રાંત યાંગસી અને પર્નલ નદીઓના બાળના મેદાન તેમજ ડેલ્ટા સામેલ છે. અમેરિકાના મોટા અને ઇમ્પોર્ટન્ટ શહેરોમાં કેલિફોર્નિયા, ટેક્સાસ અને ફ્લોરિડા સૌથી વધારે પ્રભાવિત થઈ શકે છે. હવે વિચારો, જ્યારે આટલા ઇમ્પોર્ટન્ટ શહેરો પ્રભાવિત થશે તો દુનિયાની ઇકોનોમી ઉપર તો અસર પડશે જ પડશે. ટોપ ફિફ્ટીનમાં ઘણા પ્રાંતો અને રાજ્યોવાળા બીજા દેશોમાં બ્રાઝિલ, પાકિસ્તાન અને ઇન્ડોનેશિયા સામેલ છે. યુરોપમાં હાઈ રેન્કિંગવાળા રાજ્યોમાં લંડન, મિલાન, મ્યુનિખ અને વેનિસ શહેર સામેલ છે. રિપોર્ટના અનુસાર આ એરિયાઓમાં ખૂબ જ તેજ ગરમી, જંગલની આગ, માટીનો કટાવ, ખૂબ જ તેજ હવાઓ અને હદથી વધારે ઠંડી પડવાની સંભાવના છે. છવ્વીસો રિજન્સમાં કરવામાં આવેલા એનાલિસિસમાં ખબર પડી કે જો વર્ષ ઓગણીસો ને નેવુંના મુકાબલામાં આ સદીના અંત સુધી તાપમાન ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધે છે, ત્યારે બે હજાર પચાસ સુધી કેટલું નુકસાન થશે. યુનાઇટેડ નેશનની એન્વાયરમેન્ટ કમિટી આઈપીસીસીએ કહ્યું કે જો આ ખતરાને રોકવું છે તો સદીના અંત સુધી તાપમાન દોઢ ડિગ્રી સેલ્સિયસથી વધારે ન વધવું જોઈએ. પાછલા થોડાક સમયથી આપણે આપણી આસપાસ થઈ રહેલા ઘણા બદલાવોને જોઈ પણ રહ્યા છીએ, જેમાંથી થોડા ખાસ બદલાવ જે આજકાલ ખૂબ જ વધારે જોવા મળી રહ્યા છે એ છે ઝડપથી જમીનનો ધસવું. હમણાં જ દુનિયાના ઘણા દેશોમાં પહાડી ક્ષેત્રો ઉપર જમીન ધસવાના મામલા સામે આવી ચૂક્યા છે. ભારતમાં મિત્રો, ઉત્તરાખંડનો જોશીમઠ આનો સૌથી મોટો ઉદાહરણ છે. અહીંયા ઘણા ઇલાકાઓમાં જમીન ધસવાના મામલા સામે આવી ચૂક્યા છે. એવું નથી કે ખાલી ભારતના ઘાટી ઇલાકાઓમાં આવી રીતના બદલાવ સામે આવી રહ્યા છે. અમેરિકા અને મેક્સિકો સહિત ઘણા દેશોમાં આવી રીતે પહાડ ધસી રહ્યા છે. આના સિવાય જે સૌથી મોટો બદલાવ જે હમણાં આપણે જોઈ રહ્યા છીએ એ છે તાપમાનમાં વધારો. પૃથ્વી ઉપર વર્ષ બે હજાર બાવીસ છઠ્ઠો સૌથી વધારે ગરમ વર્ષ રહ્યો છે. ભારતના હિસાબે જોવામાં આવે તો વર્ષ ઓગણીસો અને એક પછી વર્ષ બે હજાર બાવીસને પાંચમો સૌથી વધારે ગરમ વર્ષ દર્જ કરવામાં આવ્યું છે. ત્રીજો સૌથી મોટો બદલાવ જે હમણાં જોવા મળી રહ્યો છે એ છે ગ્લેશિયર્સનો ઝડપથી ઓગળવું. મિત્રો, વર્ષ ઓગણીસોની શરૂઆતથી દુનિયાભરના ઘણા ગ્લેશિયર્સ ઝડપથી ઓગળ્યા છે અને એના પાછળ એક નહીં પણ ઘણા બધા કારણ છે. ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશનના પછી કાર્બન ડાયોક્સાઇડ અને બીજી ગ્રીન હાઉસ ગેસો જે ધરતી ઉપર ગરમીને વધારે છે, એનો એમિશન પૃથ્વીના તાપમાનને સૌથી વધારે વધારવા માટે જવાબદાર છે. પૃથ્વીના તાપમાનના વધવાનો અસર દુનિયાભરના ગ્લેશિયર્સ ઉપર પડી રહ્યો છે. આ ઝડપથી ઓગળવા લાગ્યા છે. વર્લ્ડ વાઇડ લાઈફની એક રિપોર્ટના અનુસાર જો આવી જ રીતે પૃથ્વીનો તાપમાન વધતો રહ્યો તો દુનિયાના વધેલા ગ્લેશિયર્સમાંથી એક તિહાઈ વર્ષ એકવીસોથી પહેલાં જ ઓગળી જશે. જો વાત કરીએ બરફની તો આ આર્કટિકમાં સૌથી જૂની અને સૌથી મોટી બરફનો પંચાણું ટકા હિસ્સો પહેલાંથી જ ઓગળી ગયો છે. વૈજ્ઞાનિકોનું અનુમાન છે કે જો કાર્બન એમિશન આવી જ રીતે વધતો રહ્યો અને પૃથ્વી આવી જ રીતે ગરમ થતી રહી તો વર્ષ બે હજાર અને ચાલીસ સુધી ગરમીઓમાં આર્કટિકનો બધો જ બરફ ઓગળી જશે. આના લીધે સમુદ્રનો જળ સ્તર વધી જશે અને સમુદ્રના કિનારે વસેલા ઘણા શહેરો અને દેશોના ડૂબવાનો ખતરો વધી જશે. સમુદ્રનું સ્તર વધવાથી ગરમ હવા અને સમુદ્રના વધતા સ્તરથી ચક્રવાતી તુફાનોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. ગરમી ત્રીસ ટકાથી પણ વધારે વધી ગઈ છે. ત્યાં જ સૂકો અને ગરમીના ચાલતા મોટા મોટા જંગલોમાં અચાનકથી આગ લાગવાની ઘટનાઓ લગાતાર વધી રહી છે. મિત્રો, ક્લાઇમેટ ચેન્જના આ ભયંકર પરિણામ હમણાં તો આ ખાલી એક વેકઅપ કોલ છે આખી દુનિયા માટે, કારણ કે આના અસલી ખતરા તો હજી આવવાના બાકી છે. તો શું ધરતી માણસો દ્વારા પેદા કરવામાં આવેલી આ મુસીબતોનો સામનો કરી શકશે કે પછી આવાવાળા થોડાક વર્ષોમાં ધરતી ઉપરથી માણસોનો અસ્તિત્વ જ સમાપ્ત થઈ જશે?